વસ્તુ લેવામાં કોમેડી ના થાય તો સારી વાત.
અમે ખાલી કરી નાખ્યા, હવે ખાલી ફોડવાય.
કોમેડી બાકી જ છે. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Raja Bahuchar Vlog And Blooper ચેનલની અંદર. તો મિત્રો, આજે ચેલેન્જ વિડીયો બનાવવાનો હોય, ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો. ગલોલથી ફુગ્ગા ફોડવાના અને આપણે બીજું ત્રીજું કોઈ ઇનામ રાખેલું નહીં. ઇનામે આ ફુગ્ગાની અંદર હે અને સજા પણ આ ફુગ્ગાની અંદર હે. હા, અને ખાવાની વસ્તુ પણ આ ફુગ્ગાની અંદર હે. અને ખાવાની વસ્તુ હું હ અને હું ઇનામમાં હ એ આ બાજુ આવો કેમેરામેન બતાવીએ.
આ બાજુ બતાવી.
ફુગ્ગાની અંદર જે નીકળશે એ ખાવું પડશે હો ભાઈ.
હા, જો આ બાજુ સકટેટી હે, તરબૂચ છે, કાચી કેરી હે, ટામેટા હે, મરચા હે, દાબેલી, પફ.
ફુગ્ગાની અંદર જે ચીઠી આવે,
આ શું હે ભાઈ?
દાબેલ તીખી, તીખો
તીખી દાબેલી, તીખા પપ.
આ તીખી દાબેલી અને તીખા પફ અને વીસ વીસ ની પોત નોટો હી અને પચાસ ની બે નોટો હી.
પપ. આ પૈસા
હવે આજ જોઈએ કુના નસીબમાં પૈસા હે અને કુના નસીબમાં આજ સજા હે. એટલે પેલા નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ અને પછી મળીએ.
કોણ થઈ જાઓ
હાલો
બીજો પડજો ભાઈ.
હા, ચિઠ્ઠીઓ લઈ લો. હાલો
એ લઈ લો, લડાવ વગર લઈ લો, લડાવ વગર લઈ લો.
પહેલો નંબર,
હાલો ભાઈ, આ ચિઠ્ઠીઓ લો કે
હા, લો.
એકદમ ભાત થઈ જાય. પેલો નંબર જોયો, બોલો.
પહેલો નંબર,
હાલો,
બીજો નંબર.
બીજો નંબર
ચોથો નંબર, છઠ્ઠો નંબર,
પાંચમો નંબર,
સાત.
આઠ, નવ.
દસ.
બાર દસમો નંબર આયા.
લહડ ચીઠી
તો આપણે રાઉન્ડ ચાલુ કરીએ, પેલા રાઉન્ડમાં મળીએ.
દરેક દરેકના બે બે રાઉન્ડ હાલવામાં આવશે, બરોબર?
હા,
તો પહેલા રાઉન્ડમાં આવ્યો છે શક્તિ અને બે લટ્ટીઓ આપવામાં આવશે, બરોબર?
આજ નિશાના બાદ કોણ? હા, પતી ગયું.
અરે
ઉતાવળ ના કરો, ધીમે ધીમે દો. પતી,
નંબર આવશે તમારો.
ફોડો ફોડો ફોડો.
હા,
અરે
એ
ફોડો ફોડો.
પતી ગયું. લખ્યો ચાર
ત્રીજા નંબરમાં આ લીલો લે પકડો.
રહી ગયું.
યા રૈયા સોલેટ સોલેટ.
નહીં ફૂટ્યું,
લો, હામી સટકા ના વરાગ્યો ખાલી.
કાકડી એમ તો હવે
પતી ગયું. ખાલી
કાકા કરો
લેવાના જતા કોઈ વચ્ચે લટ્ટીઓ.
ઢોલટીઓ ભેળી થવા દે.
ફોડ ભણા ફોડ.
નહીં કર્યું યાર. ભણા શું કરે હી? અરે અરે, તો મિત્રો જોઈએ હવે. અરે
ઉપર
ફેલ ફેલ.
શું કરો છો? ફોડો ફોડો.
બોલતા રહેજો.
બોલતા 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 રહેજો, જે નંબર આવે બોલતા રહેજો ખાલી.
હજી મુહૂર્ત કોઈને કર્યું નહીં, આપણે થઈ જાય તો સારું. અરે, છઠ્ઠો નંબર આવ્યો.
આહા.
ટોયલેટ
સોલેટ વાહ રાજા.
બીજો રાઉન્ડ આવશે તો
અડે તો ફૂટતો નહીં એનું.
ફૂટશે ફૂટશે.
હમ. અલે આ તારી.
ભાઈ, નંબર બોલતા રહો, આગળ વધો.
આઠમા નંબરે આપણે આવી ગયા છીએ.
આ તો ખાલી ઉપર ટપ્પુ ખવડાવ્યું. આગળ વધતા રહો, નંબર બોલો.
નવમો નંબર.
જે ધારીએ તો નહીં આવતું હો.
એટલે આ તારી. ભણા શું કરે હી યાર?
સર સર. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં દસમો નંબર આપણે આવી ગયા છે.
ધારીને બાસ વાળ. હા હા હા.
હા, ખાલી.
એ જ ફોડવો હા.
એ ડુકાન કે પાછળથી આગળ જતા રહો.
તો મરચું ની આગળ જે ફોડીએ જ ખરી, બરોબર. હા હા હા.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં તો કોઈને ફુગ્ગો ફોડ્યો નહીં અને હવે બીજો રાઉન્ડ શક્તિથી ચાલુ થાય. શક્તિનો પહેલો નંબર હ, એટલે હવે બીજા રાઉન્ડમાં આપણે પોટ લટીઓ રાખી હતી, એટલે જો પોટ લટીઓ આવી ગઈ. હા, હવે પાંચ વખત ટાંકવાનું અને ટેબલ થોડીક જગ્યા આપણે શોર્ટ કરી છે, કેમ કે પહેલા રાઉન્ડમાં ફૂટ્યું નહીં એ કે ફુગ્ગો, એના માટે.
બીજા રાઉન્ડમાં
તોય કોઈ દાડા વળ્યા નહીં હજી.
નહીં ગણાય પણ એ રહ્યો, એ નહીં ગણાય.
દિલીપ આઈ જા, આઈ જા, લાઈનમાં થઈ જ જા.
લાઈન થોડી હોય.
હા હા જોઈએ.
ઇનામ બોલો, ઇનામ બોલો.
મિત્રો, બીજા રાઉન્ડમાં બીજો નંબર આપણે આવી ગયા.
અડધું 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 તડબૂચ છે એમ. પોત લખ્યું આ લઈ, જેટલા ફુગ્ગા ફૂટવા હોય એટલા હાથા.
જે ફૂટે લઈ જ જવાનું.
હવ. એટલે બારો બારો હાર રાખો.
ફોડો.
ફૂટી ગયો તો પેલા શું લેવાનું ચીડે વાળા?
પણ આ તો બીજો રાઉન્ડ ચાલુ થયો તો કોઈને ફૂટ્યો ના, પહેલો ફુગ્ગો જ ફૂટ્યો હોય. તો કે ફૂટી જઈ જો, હું ફૂટી, એક ફુગ્ગો નહીં ફૂટતો.
લમણા ના તોડી યાર.
વાહ વાહ.
હા, નીકળી જુલ્યા.
તો મિત્રો, કલોલ તૂટી ગઈ હતી એટલે વળી પાછું દેશી દોરડા બધી દીધી છે.
બીજા કોઈને ફોડે?
પતી ગયું.
હવે જોઈ લો.
તો મિત્રો, ગોલુ ભાઈએ બે ફુગ્ગા ફોડ્યા.
બે
બહુ નીકળી.
એકમાં તો પચાસ રૂપિયા.
હા ભાઈ.
હાલ રાખજો તો છેલ્લે લઈ.
અને બીજામાં આવી છે તીખી દાબેલી.
બરોબર.
વાહ ભાઈ, તીખી દાબેલી.
બે- બે- બે તીખીઓ હાલ નહીં, હાલ હાલ મૂકી દો, છેલ્લે ખવડાવી
ના, હાલ જ.
ના, હાલ લેવાનું.
મળ્યું
આ તો ખવડાવી દો હળો તમે.
પૈસા બેરા.
હું છેલ્લે જતા રહું પાછળ આવી.
પાછી.
પેલા ખેરો. ખાઈ લો તમે ખાતા ખાતા.
હવે આપણો રાઉન્ડ ચાલુ કરો બીજો.
ચાલુ કરી દે, એક- એક ખાવાનું ચાલુ રાખ.
ભાઈ, વાળા કોનો નંબર?
બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણો.
ઓકે, ચલો.
બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર.
હમણાં આવશે અમરેજી.
હા. આ હું ચોડે તું જો.
ચોળો જલ્દી આવો, ફટાફટ આવો.
નહીં રાખી ગયા તો.
ખાલી.
લીલાજી, એક તો મારો.
ખાલી.
બોલો લીલાજી, ફુગ્ગા નહીં ફૂડી એકતા હું કરશી પણ.
ઓળખ લે, આવું કરો હા.
એ ભણા, તમે હમણાં આવતા રહો શક્તિ, તમે જાઓ તો એ બાજુ.
હા ભાઈ વાહ.
હા.
બે ફોડી જાઓ.
લીલાજીએ પોટ લટીઓની અંદર બે ફુગ્ગા ફોડ્યા છે. હજુ ઇનામમાં હું લાગે?
ગીત ગો, ગીત ગાવાનું.
ગીત ગો.
ગીત ગીત ગઈએ.
તમને આવડે?
અરે, એક તરબૂચ, અડધું તરબૂચ.
તરબૂચ આવ્યું.
અડધું તરબૂચ.
એમાં જેમ આખું તડબૂચ ના આલી.
એટલે હજી
અડધું કાપે ના હિસાબે.
ગીત
બે તમને ખબર યાર.
અડધું જ કાપું ને તાણે.
નાચી નાચીને ગાવાનું હો.
કયું ગયું ભાઈ કોણ?
જે ગાવું એ હેડ આગળ રાઉન્ડ હેડ.
સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો, હમજો હકાય તો હમજો લાલ સનેડો.
વાહ વાહ.
સનેડો કરીને લાલ તરબૂચ ગઈ ગયો, લાલ લાલ.
હા.
લેડો ભણા.
હવે તમે લઈને આવતા રહો, લેવડો.
ચીડે આવતા રહો.
લેડો. તમે હવે લઈને ચેડે પાછળ જતા રહો. હા, હાલો.
ખાલી.
યાર.
ખાલી.
રાઉન્ડમાં જે નક્કી કર્યું તે પ્રમાણે જ થાય.
ખાલી.
ભણા, ત્રણ ત્રણ લટીઓ ખાલી જી યાર.
પછી માર.
એટલે આ તમને આટલો ચાન્સ આલીએ છીએ.
છેલ્લે બે.
તાણ.
એ ફૂટ્યો.
ખાલી.
ભણાને પાછા એટલે પડતા લાગે છે, કેરી ને મરચું હજી બાકી છે.
મરચું ખાવું પડશે હો પણ જેના આવે ને.
ખાવાનું ખાવાનું, દરેકને ખવડાવવાનું.
પછી પછી હાલે પેલા.
અરે.
લે, હવે દિલીપ તૈયાર હે?
છે ખરી આમ?
આવો.
જેને આગળ છે ખાવું પડશે હો ભાઈ, વચ્ચે ભલે આયા.
આઈ જા, આબુ એ તો ફુગ્ગો ફોડો અને મોય અંદર નીકળે ખો.
ખાલી.
આઈ જા, તારે આબુ એ તો ફુગ્ગો
ફુગ્ગો ફોડવાનો ખાલી. આઈ જોડો.
હા, લાલ વન ચેડે આવી જા.
ભાઈને આલ દીધો.
પરથી આ ભાગ લેવા.
ભરતજી આયા ભાગ લેવા.
ચાલો. પાંચ. પાંચ.
હાલે.
બાર હવે દિલીપ ને હું નીકળી પેલા ચેક કરી લઈએ. દિલીપે એક ફુગ્ગો ફોડ્યો.
વીસ રૂપિયા.
આપણે પૈસાની જરૂર, પૈસા લાવજી.
આપણે જોઈએ કે વાગી છે કે નહીં વાગતી. પેલા તો જીતવાની તો વાત
તમારા કિસ્મત જ માનો લડો. એક તો ફોડીને જાય જ ભાવ.
આપણે ફોડો ના ફોડે, પેલા રાઉન્ડમાં
ફોડ્યો ફોડ્યો ભાઈ. દિલીપે આબરૂ રાખીને એક ફુગ્ગો ફોડ્યો યાર.
વાહ ભાઈ વાહ.
ટોમેટો આય, ટોમેટો આય,
મરચું આય.
પાકી કેરી હોત તો રગ આટો.
વસ્તુ લેવામાં કોમેડી ના થાય સારું. વસ્તુ લેવામાં કોમેડી ના થાય તો સારી વાત.
કોમેડી બાકી જ છે.
એટલે વિડીયો માટે લેવો?
ના, વ્લોગ માટે.
બ્લોગિંગ કરી લેવાનો આડો ને.
શક્તિનાથ શક્તિનાથ પેલી બાજુ ઉતરજે.
શક્તિ આવવાની હોય તો ઓર રાખી.
તો જો, રાજા બહુચર આ ચાલુ હતો વિડીયો તે વચમાં એન્ટ્રી મારી.
અમે બે જણા.
બે ફુગ્ગા ફોડ્યા હી.
આ બસો ત્રણસો ના રાખો.
વિજય રહ્યો એમ ના જતો રે.
પાંચસો નોટ રાખવાની હતી.
કાલે.
લાસ્ટ આવી ને હવે.
એ ભોય તોડી નાખ્યું.
બોધો ભાઈ બોધો. દોડી બેસી.
બારો બારો દોડી લાગી.
પાછું તૂટી ગયું તો.
હા, જવા તો ના જોઈએ હમણાં એક
તમારે આવું કરાય ખબર? આવું હોય ને તો એક્સ્ટ્રા લાવી દેવા બે.
ચક્કુ જઈ ગયું.
ફિર બધો.
જલ્દી બધો ખાલી.
આખી વટી લે, આખી વટી લે.
બસ ચક્કુ આવી.
લે લે, ચપ્પુ તો જ્યું.
આવી લો. આ ચક્કુ.
ચક્કુ રહ્યું ને તરબૂચ કાપે એવું જ છે ખાલી.
બીજી વાર ગલોલ તોડી.
લેવાડો થાય.
ચલો, એક બાકી.
હવે એક લટ્ટી બાકી છે.
હવે જે ખાવાનું હોય
બે ફુગ્ગા તો ફોડ્યા, આબરૂ જબ્બર રાખી હે. પણ હવે મેં ટોમેટો મરચું.
પેલી અધોડું અધોડું બનાવવાની કેરી છે.
મારા અંગત કોમેડી જ થવાની નક્કી.
અથાણું બનાવવાની કેરી લઈ જતો. પેલો કેસરી પર છોડે એટલે નેચે અડશે.
રહી.
ચિઠ્ઠી ખોલો ભાઈ, ચિઠ્ઠી ખોલો. તો મિત્રો, ભરતજીએ બે ફુગ્ગા ફોડ્યા હે. ચિઠ્ઠી આપણે જોઈ લઈએ.
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
બીજા પચાસ.
ખરેખર લક લક સારું હતું તો પૈસા જ આયા બરોબર.
એ બરોબર, પચાસ નોટ હાલ.
વાહ.
તો ખરેખર જોઈ લ્યો. તો હવે જઈએ આપણે ઓફિસે. જય માતાજી.
ભરતજીનું કિસ્મત
વચ્ચેથી આવ્યો તો સો રૂપિયા ઇનામ લઈ ગયો.
શું કર્યું?
બનાવ બનાવ.
બતાવજે.
જે ચાલુ ના કર્યો હોય.
બંધ બંધ નહીં રાખ્યું.
ચાલુ.
નહીં હોય તો કારીગર.
હારી ગયો છે.
લેલા ભાઈ, હવે નંબર કનો?
આઈ ગયા.
આઈ ગયો, હાલો તાણ.
લ્યો, કોનો નંબર આવ્યો?
શક્કરટેટી મરચું છે.
હજી આ સેકન્ડ મરચું.
આ અડધું તરબૂચ ખાઈને જવાનું મારે.
ભરતજી સો રૂપિયા જીતીને જતા રહ્યા ભાઈ.
મિત્રો, પાંચમા નંબરમાં હું આવ્યો બીજા રાઉન્ડમાં ને અત્યારે પોટ લટીઓ મળી. ઇનામ તો સારું સારું જતું રહ્યું. હવે આ ખાવાની વસ્તુ વધી છે, એ નસીબે છે, જોઈએ.
પૈસા હદી ગયેલું હોય. ગલોલ મારે કે ભાઈ લટીઓ મારે છૂટી ખબર નહીં પડતી.
પેલું લા- પેલું લાવવું પડે.
જુ જુ પાડ્યું.
કાચા ફુગ્ગા હી નહીં હવે ભાઈ. ઘેર લઈ જતા રહ્યા ભાઈ હો, દાલ બનાવવા આલી દેજો.
ના ના ભાઈ. કાલે કાલે.
લીલા લીલા માહિતી તું જાન મરતું હશે એમાં તાન કહેતો હશે. તું યાર ગોળાવાળા.
બે બે ભૂક્કા ફોડ્યા મિત્રો, હવે જોઈએ શું લાગે છે.
બે ફોડી ગયા.
બે જ ફૂટ્યા ને લટીઓ પટી ગઈ.
તો મિત્રો, લાલભાઈ બે ફુગ્ગા ફોડ્યા હી ઓમ રેકા.
પનિશમેન્ટ છે કોઈ?
આ ભાઈ આમ આવતા રહો.
તીખો પપ.
હા, તીખો પપ કયો? હા હા, કયો? હા,
તીખો પપમાં પેલું મરચું નાખવાનું છે.
પેલા પડી તો ચટણી.
ચટણી પડી લાવો ભાઈ, લીલી લાવો.
અને કાચી કેરી.
લઈ જાઓ.
લે પકડો આ કાચી કેરી.
નાખો.
લાવો.
અને તીખો પપ.
પેલા પપ ખાઈ લઈએ.
સમન આવું કહો.
તીખી કેરી પેલી લાલ.
એમાં નાખો ગમે તે. તીખો કરો.
આમાં નાખો. એક મત નાખો.
બતાવો ચટણી બતાવો તીખી.
ચટણી.
બસ, પેલા ઓલે રાખો.
લો ભાઈ, અમે લો.
એટલે આ તારી આ તો એકલું મરચું દેખાય યાર.
પેલા ખાવાનું ચાલુ કરો. નિકુલ આગળ જઈ બતાવો દો મને.
તમે કેમ બરોબર.
હા હા હા.
પેલી કેરી આલ દો.
કેરી લઈ લો. કેરી બટકું ભરો.
કેરી ખો.
કેરી ખો.
ગીધા ના મિલતા. હા, એ વાહ. બેઠી છે ને બેઠી. હવે આવી ગયો ડાબા.
આઈ જાઓ બાજ. ફોડો ફોડો. કાલે.
ખાવાની ચેલેન્જ છે હોય.
કાલે.
ધીમે ધીમે એટલે તાર ફુગ્ગા હતા ભાઈ.
કાલે.
એ ચમચો તોડે.
ફોડ ફોડ.
પેલો કેસરી ફોડ.
અરે વાહ, આઈ ગયું આઈ ગયું.
નંબર બોલીને આગળ વધતા રહો. નંબર બોલી.
ચલો બેન. ખાલી ખાલી ખાલી.
કાલે.
નહીં કરો ખાલી.
કાલે.
પડદાનો તો લાગે.
કાલે.
રાઉન્ડમાં ફુગ્ગા ભેગા કરી ગયા તો ચિંતા નહીં, પહેલો નંબર આવતા.
ખાલી.
લે.
ખાલી.
પાંચસો રૂપિયા જાય કામ.
ખાલી ફોડો. ખાલી.
આ
બીજા રાઉન્ડમાં નવમો નંબર આપણો.
નવમો નંબર આ જ છો, પણ ફુગ્ગા ફોડો.
દે લટી અંદર.
પહેલો નંબર કોણ હ?
વાહ. હાથી મિનિટ નહીં આવે તો. એ આ એ.
એરી હાથી દોડજે, હાથી દોડજે.
તો મિત્રો, બીજા રાઉન્ડ ની અંદર દસમો નંબર આપણે આવી ગયા છે.
હા.
હા, બરાબર, હાલ નહીં જવું. લાવો લાવ. પચાસ રૂપિયા જ નહીં, હવે પતી ગયું.
તરબૂચ હશે ને તો અડધું કાપેલું પડ્યું, કાપવાનું જરૂર છે.
પટી કરો.
એ કેસરી પર તમે ટાર્ગેટ
એ કેસરી જ ફોડવા આવો. આ ફૂટ્યો.
ટાર્ગેટ.
તો મિત્રો, પહેલો નંબર પહેલો નંબર પાવા શક્તિ આવી ગયો. ત્રીજો રાઉન્ડ થાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ચિઠ્ઠી લાવો, ચિઠ્ઠી લાવો, ચિઠ્ઠી લાવો.
ચિઠ્ઠી, હા, ચિઠ્ઠી, ચિઠ્ઠી. બા એક ફુગ્ગો ફોડ્યો તો.
કોઈ બીજું ના, સારી વાત છે.
શક્કર ટેટી.
ઓહો.
અડધી.
ચપ્પુ લાવો, ચપ્પુ લાવો.
ના, ભેગા ના કરો, ફૂટી જાય ફટાફટ.
હા, એટલે ફોડવાના એટલે.
તો મિત્રો, આપણા ભગવાન શક્કર આવી ગઈ છે.
તો મિત્રો, મળીએ હવે સીધા ત્રીજા રાઉન્ડમાં ને. હવે ત્રીજો રાઉન્ડ આવશે ને હવે?
તો મિત્રો, ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો હો અને એમાં આપણે થોડુંક ચેન્જિંગ કર્યું. ફુગ્ગા આઘા આઘા હતા એ ફુગ્ગા ભેગા કર્યા હે અને ત્રીજા રાઉન્ડમાં શક્તિ પહેલો નંબર આવ્યો હો અને એમાં પોચ જ લટીઓ રહી. બરોબર ભાઈ, જેટલી લટીઓ આલી? પોચ આલી ને, બરોબર. હેડો.
ખાલી.
ફુગ્ગા બધા હા ભેગા હે.
ખાલી.
પણ એ- એવાની એકે ફુગ્ગો નહીં ફોડ્યો. કોક તો થાય, મરચું જ લાગે.
માટે બંદૂક રાખે.
કેસરી જે આવે ફોડો ખાલી.
હા, પટી ગયો, હાલો નીકળો.
આવો.
વળતા આવી.
નહીં આવી જતા રહે તો.
ફોડો ફોડો. વાહ ભાઈ વાહ.
આ તો જઈને આવો. એ હા. કઈ ના બેઠા હતા પાછા. સારું.
ખાલી.
મિત્રો, ગલલ તૂટી ગઈ છે, ગલલમાં રિપેરિંગ કરી અને હવે ફેર એક લગતી વધી રહી, જોઈએ.
ફોડો ફોડો.
વાહ ભાઈ વાહ.
ફૂટ્યો. એક ફુગ્ગો ફોડ્યો.
બોલે ગયા વખત.
હા, મરચું.
મરચું જતું રહે તો સારું.
તો મિત્રો, ભોલુ ભાઈએ
આવ્યું શું?
બે ફુગ્ગા ફોડ્યા, રો પેલા.
આવું લે.
રિયલ રોતા રો.
અરે રોયા.
બીજી ચિઠ્ઠી છે અડધું તરબૂચ.
અડધું તરબૂચ લઈ જો.
રોજ કરાઈએ.
અરે રોજ કરાઈએ ને.
રોયા રોયા અહીંયા.
હાલો હવે હવે નંબર ગુનો હો.
ચાલુ કરો.
મારો.
આઈ જો હળો હળો ભૂલભાઈ, તમે ચાલુ ખો.
તું એ લખી અલગ અલગ લખ્યું આ તો.
ખાલી.
રોવાનું રોવાનું બધું જ લખ્યું.
હું જ સૌરભભાઈ જોડે હતો.
લીલા ફુગ્ગા, લીલા ફુગ્ગા, આ લીલા ફુગ્ગા.
આ તો પછી લે, બે ભેગી થઈ જાય. ચોટી ના જીવાય પેલા.
ફોડો. ખાલી.
બીજા તારા બીજા તો ફોડ્યા.
ખાલી. તો મિત્રો, લીલાજી એક ફુગ્ગો ફોડ્યો છે. લીલું મરચું.
જેની વેમ હતી એ વેમ જતી રહી.
હા, એમ છે. કોઈ આ તો નુકસાન આવ્યું મારે તો. ના, બોલે ચાલુ હતું.
બોલો.
ખાવા ચાલુ રાખો.
ખાવાનું ચાલુ રાખવું છે.
હળો.
અડધું નહીં, આખું ખાઈ જવાનું.
ખાધું જ ખરા, અમે મરચું કરીએ.
હળો, ના, ના, ખાતા રાઉન્ડમાં જતા રહો, ખાતા ખાતા રાઉન્ડમાં હળો.
એટલે ખાતા ખાતા એ હવે હંતાઈ જાય.
ત્રીજા રાઉન્ડમાં ચોથો નંબર આપણો.
હળો, આ બીજલો ઓછો કરી.
મારે ખાવાનું એ.
વાર નહીં. હા, હા.
ખાલી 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 ખાલી.
હા, એક ફુગ્ગો ફોડ્યો. વાહ વાહ વાહ. હવે કાઠું તો કશું હ નહીં.
કૌશિક ભોણાએ એક ફુગ્ગો ફોડ્યો છે, જોઈ લઈએ. પપ મોળો.
લઈ જાય.
મોળો જ તો બરાબર ફાયો.
ઉભા રહીને ખો પેલા.
થોડું ખો ને પછી આવતા.
હાલો, હવે તમે ઓમ જતા રહો. હવે લઈને ઓમ જતા રહો. હાલો.
હા ભાઈ, જવાબ આયા કરો.
હવે ગોફીન તૈયાર.
હાલો, ઓમ આવતા રહો. કપૂરસિંહ આવી જાય, દિલીપના પપ્પા, આખો દિલીપનો ઘણખરો પરિવાર જ આવી ગયો. આખે આખો પરિવાર.
દિલાજી.
લાડો. જીવ.
ખાલી. વાહ વાહ.
વાહ દિલીપ ઠાકોર.
તો નહીં.
હજુ તો ઘણું હ, ચાર વી વી ની નોટો હી.
એ હે ચોરી તૂટ્યું.
તૂટી ગઈ.
રિપેરિંગ કરો, રિપેરિંગ કરો.
ઓ મિત્રો, પાછી ગલોલ તૂટી ગઈ હતી, પાછી રિપેરિંગ કરી દીધી ને હવે પાછો દિલીપનો નંબર ચાલુ હતો, એમ એમ આવી ગયો.
નંબર વાળા આવજો, લાઈનમાં ભરી જાઓ ફટાફટ લઈને આવજો.
આવા તો એટલે કહું, આવા હાલ તો કોઈ આવ્યું નહીં હજી ઘડી.
હજુ કોયડો નહીં કે ફુગ્ગો. અરે. જો જો.
ફોડો ફોડો બીજો.
જે હોય. વાહ દિલીપ બા, બે ફુગ્ગા ફોડ્યા.
ફોડો.
ના, હજી છે એક લખી.
ત્રીજે ફોડ દો.
થઈ ગયું.
હા હા.
તો લીલાજીએ બે ફુગ્ગા ફોડ્યા હે.
નહીં એવું કે તમારો અંદર એમ લખેલું યાર.
ખવડાવજો ભાઈ.
આવું તો આવવાનું નહીં, અમે ખબર. આવું આવું લખો યાર.
અને બીજામાં આવી છે એક મોડી દાબેલી.
અરે દાબેલી.
વાહ ભાઈ વાહ.
ચલો હવે દિલીપ.
તમે યાર દૂરથી આવો યાર, આવો જ ખરા.
તો મિત્રો, આમ પાંચમો નંબર હતો અને દિલીપ વચ્ચે આવ્યો એટલે અમારે છઠ્ઠો નંબર મારો આવ્યો હવે. છઠ્ઠા નંબર, ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર, ત્રીજો નંબર, ત્રીજો રાઉન્ડ.
ત્રીજો રાઉન્ડ.
કહાના ફૂટી.
મરચું ભાઈ યાર, ના લે છોકરો.
ફોડો ફોડો.
એટલે તારે ફૂકો બદલે કેમ ગયો? કોક ફૂટ્યું.
હા, એનું આવ્યું, એનું આવ્યું, સો ટકા.
ખાલી.
આય ફૂટ્યો, કાયદેસર ફૂટ્યો ભાઈ, ફૂટ્યો, ફૂટ્યો,
લકી અંદર જતી રહી ફુગ્ગાની અંદર.
પટી ગઈ. હા, લટીઓ પટી ગઈ.
તો લાલભાઈ આ ત્રીજા રાઉન્ડ ની અંદર બે ફુગ્ગા ફોડ્યા છે.
નાચો.
વીસ રૂપિયા.
હા, વીસ રૂપિયા.
બીજા નાતો.
નાચવાનું હોય.
વીસ રૂપિયા.
હા, વીસ રૂપિયા.
હાલે નાચવાનું હોય તો નાચવાનું ભાઈ. હાલે હાલે. અરે હાથે કઈ ફોડતો નહીં હો ભાઈ.
હું કહું તો યાર.
નાચવાનું નહીં ભાઈ.
ત્રણ ત્રણ હી.
જરા જરા.
હાલે.
જો જો જો
ત્રણ જ ચીઠીઓ હોય, વધારે નહીં.
ઓગલે હાલે આ તો.
ફોડ ફોડ ફોડ.
એક બે.
હા, ફોડો. એ
પીવા તો નતો બરાબર.
ચાલ. તું ફોડી ચાલો.
હા, બરાબર. હાલતા પૂરતું રહેવું પડે પણ. ટેટી વીસ રૂપિયા જ છે.
એટલે હા, નેડી કેમ પોકા ફુગ્ગો ન ફૂટા.
હોય યાર.
આ તો કોઈ કોમ જ નહીં યાર. કોણ કે ઊંઘ કોણ છોડી મેલા.
નેડી પોકા.
તું દિલીપની ઘોડ કર.
હા.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડ ની અંદર છેલ્લો નંબર, દસમો નંબર આપણે આવી ગયા હતા.
ફોડી દો. હા.
હા હા.
બા એક ફુગ્ગો ફોડ્યો તો. ટામેટું રે ટામેટું.
જી ગો ખાતું તું.
ચલો ભાઈ, આ તો
ટોમેટો આવ્યું છે.
આવ્યો હો અને ચોથા નંબરમાં પહેલા નંબરે શક્તિ આવ્યો.
ડબલ આખું કરું, ડબલ કરું આખું.
બરાબર. હાલો. એટલે હાથ રૂપિયા તો ખાલી ટેકો આલ્યો તારે. બે વસ્તુ જ છે, ખોટા ગભરો હો. હાલો.
આ રાઉન્ડમાં મિત્રો આપણે બીજો નંબર આયા. બે બે ફુગ્ગા ફોડી નાખું અને ખેલ ખતમ કરી નાખું.
હા, હાલો.
અરે અરે.
મેં ફોડી યાર, કહું તો ગોલમાલ કરી હોય.
હા ભાઈ, મેં ફોડી ગયો, મારો નંબર જ
તો મિત્રો, પાછી તોડી નાખી રિપેરિંગ કોમકાજ ચાલુ બતાવો.
તો આપણે ગલોલ તોડી હતી, આ ગલોલનો પાહી રિપેરિંગ કરી અને ફેર આપણો નંબર આવી ગયો અને બે લટીઓ વધી, બે લટીઓ બે ફુગ્ગા ફોડવાના હે મારો, તો હું ફોડી નાખું.
હાલો, વીસ રૂપિયા અને આ પેટી. ચોથો રાઉન્ડ આવ્યો હતો.
લીલો જાલે ફોડી દે. વાહ ભટેલા.
હા
એની ઉપર લાતી લટી પેલા ઉપર ફોન.
જે થાવ થાય
ગો ફોડી જા.
નાખવાના હે.
તારે તો ધોરે.
ભણા ભણા દિલીપ નો મારા આગળ ને પણ પેટી હે ને વીસ રૂપિયા, બીજું કોઈ નહીં. આ ખોટા બધા બીવાય
હારા ભાઈ, પૈસા જ નહીં ભેગા કર્યા.
એટલે આપણે નહીં એટલે
ફોડવા તો થઈ આમ ફૂટતા હે નહીં.
હા, પેટી હે ને વીસ રૂપિયા હે.
ફોડી આવો તારો મરચી કરે.
હા, જો હા,
એ ઉખડી ગયું.
ફૂટી જવા દઉં.
વાહ ભાઈ વાહ.
એકમાં બે, એકમાં બોલ્યા ને બે.
દિલીપે બે બે ચીઠી ફોડી છે.
વીસ રૂપિયા. એ ગોવિંદ કાકા કોકના ભાઈ.
વીસ રૂપિયા.
હારી આવી.
જોઈ લો ભાઈ, જોઈ લો.
એટલે વીસ રૂપિયા લેવા હેડે પેલા.
વીસ રૂપિયા.
ભાઈ બે બે વીસ રૂપિયા લઈ લો.
ચાલી પડ્યા જ ભાઈ, મેં લઈ લીધો.
ચાલી જતા.
ટેટી નહીં આવી ભાઈ, ટેટી ખેંચો.
મિત્રો, આ બ્લોગ આટલો પૂરો કરશું.
મિત્રો, જે જેના નસીબમાં ફુગ્ગા ફોડવાનું લખ્યું હતું એમને ફુગ્ગા ફોડ્યા છે. અમુકે ફુગ્ગા નહીં ફોડ્યા, અમુકે સારો નાસ્તો કર્યો છે, અમુકે સજાઈ ભોગવી લીધી છે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
અમારે યુટ્યુબની અંદર ત્રણ ચેનલ છે, રાજા બહુચર પાંચસો પાટણ, ત્રીજી ચેનલ છે Raja Bahuchar vlog and blooper.
અને આ મિત્રો, ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર પેજ, પોંચો પાટણ વ્લોગ્સ અને રાજા બહુચર રસોઈ. આ ત્રણેય પેજને ફોલો કરજો. ત્યાં સુધી મળીએ. જય માતાજી.
માતાજી.